બોડેલી તાલુકામાં આવેલ જોજવા આડ બંધ ઓવરફ્લો થયો. ઉપરવાસ સહિત જિલ્લામાં સતત પડી રહેલા વરસાદને કારણે ઓરસંગ નદી પર આવેલ જોજવા ડેમ ઓવરફ્લો થયો છે. રજવાડાના સમયમાં બનાવવામાં આવેલ જોજવા ડેમ સિંચાઈ માટે ખૂબ જ ઉપયોગી છે. સતત વરસાદને લઈને ઓરસંગ નદીમાં આવ્યા છે ઘોડાપૂર. જોજવા ઓળબંધ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. બોડેલી તાલુકાનો જોજવા આડબંધ ઓવરફ્લો થતાં આહલાદક દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ઇમરાન મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.
સતત 3 દિવસથી મધ્યપ્રદેશ સહિત છોટાઉદેપુર જિલ્લામાં પડી રહેલા વરસાદને લઈને જિલ્લાના નદી નાળા ફૂલ થયા છે અને ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી નદી ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા છે. ઓરસંગ નદીના અંદર ઘોડાપૂર આવ્યા છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાની ઓરસંગ નદીમાં આવેલ જોજવા આડબંધ ઓવરફ્લો થયો છે અને એક રમણીય નજારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીશું તો જે આજે બોડેલી તાલુકામાં આવેલ જોજવા ડેમ એ રજવાડાના સમયમાં બનેલો આ ડેમ છે અને આ જે ડેમ છે એમાં જે પાણીની ખૂબ આવક થઈ છે, ડેમ ઓવરફ્લો થયો છે, જેને લઈને ઉનાળાના સમયમાં સિંચાઈ માટે જે ખેડૂતોને પાણીની તકલીફ પડે છે, આ ડેમ ઓવરફ્લો થતા એમને તકલીફ નહીં પડે. ખાસ કરીને વાત કરીશું તો જે બોડેલી સહિત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, વરસાદને લઈને ઓરસંગ નદીમાં ઘોડાપૂર આવ્યા છે અને ઓરસંગ નદીમાં જે બોડેલી તાલુકામાં આવેલ જોજવા આળબંધ ઓવરફ્લો થયો છે અને એક સુંદર નજારો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને જોજવા આળબંધ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ઇમરાન મંસૂરી, Gtv news, Bodeli, Chhota Udepur.